પુષ્પાભાઈ, પૈસા બહુ આવતા લાગે હે.
<laughs> પપુડિયા, લાકડાના પૈસા કેમ કમાવા ને એ આ પુષ્પા ભાવમાં કાંઈક ખાસિયત છે, સમજાણું?
હા હા હા
આખા ગામને પૈસેથી રમાડું, પૈસેથી.
હા
એ પુષ્પા ભાવ,
બોલો બયું લોગો.
એ તમને શેની પોલીસ વાળા ગોતે છે?
અરે બૈરાને આ પુષ્પા ભાવની ઉપાધિ કરવાની જરૂર નથી. જ્યારે પુષ્પા પોલીસને જડશે ને ત્યારે લાકડા નહીં જડે, અને લાકડા જ્યારે જડશે ને ત્યારે આ પુષ્પા નહીં જડે, સમજાણું?
એવું છે? એ અમને છે ને ભૂખ લાગી છે, તમે ખાવા જાય?
ફટોફટ ઘરે ખાતા આવો, ત્રણ વાગે તો પાછા અહીંયા હાજર થઈ જાય ગયો.
એ હો.
હાલો બાયુ બાયુ ઉપડો. પપુડિયા પપુડિયા, આપડા પૈસા આવવાના છે,
હા હા પૈસા વાના હે.
થેલો ભરીને પૈસા આવવાના છે, એમાંથી તને જાજા મળતા જાય છે, જાજા.
હા દાદા કેટલા જડશે?
તું છે ને મારો ડાબો હાથ છે.
હા હા
લાકડા કાપવાનું ચાલુ રાખ.
ચાલુ ચાલુ.
મેડમ, હેઠા ઉતરો.
કા શું થયું?
એ મેડમ, હવે આગળ હાલે એવું નથી, આપણે હાલીને જવું જોઈશે.
હાલીને જાવું પડે કે ઉડીને જાવું પડે, બાકી પુષ્પાને છે ને એ મૂકવાનો થાતો જ નથી, પકડી લેવો છે.
પણ મેડમ, ઉડીને કેમ જઈશું આપણે?
આ તો હાલવા માંડને સાન માનો.
હાલો હાલો.
અરે બાપ રે, આ પુષ્પા ભાવ ને બાપ ના બહુ સારું હો. પૈસાનો ઠેલા ને ઠેલા આવે, લાકડા એવા વેચે છે ને. આપણે હારું દાળી તો દીધા રાખે.
હાલો મેડમ, હાલો
અરે બાપ રે, આ તમારી બાપુ ઓલી આ પુષ્પા ભાવ ને ગોતે બાપ ના બસ. પુષ્પા ગયો આજ. લા કાયો કા પુષ્પા જઈને કેવું.
હાલો મેડમ, હાલો. જો મેડમ, આ બધા લાકડા કાપેલા લગભગ પુષ્પાએ જ કાપ્યા હોય.
હે જમાદાર, આ પુષ્પા આપણને મળશે ક્યાં?
હા મેડમ, પુષ્પા અમને જડે તો તમને બોલાવીને શું કારણ? મેડમ, એમ તો તમે પુષ્પા નહીં પકડી શકો તમ તારે. એમ જે
એ જમાદાર, તમે છે ને મને જેવી તેવી ન સમજો, ઠેઠ હરિયાણાથી ને અહીંયા મુકાની સૌ. પુષ્પાને છે ને ભલે ગમે એમ થાય, બાકી પકડી તો લવ જ તે.
એ હાલો હાલો, તો આમ ગોતીએ આપણે.
હાલો
હાલો જલ્દી પકડી જ લેશો ને મેડમ તમે.
પકડી લઉં.
પપુડિયા, આમાં એક બીડી નથી
ખૂટી રહી છે.
કે તું પી ગયો?
ના, મેં નથી પીધી.
પપુડિયા, તું મને લાગે છે કે મારામાંથી સોરી સોરી પી જા.
હા.
હા હા, પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
એ પુષ્પા ભાઈ,
એ શું થયું તને?
મને નથી થયું.
તો
હા બ્રો, આગળ આવો. હવે તમને થાય છે બાપ નામ બસ.
શું છે ગોબરા?
આમ જોવો, આખા જંગલમાં હે ને પોલીસ તમને ગોતે.
હમ શું વાત કરે?
હા, એકાદો ફૂટલો હે મને તો હે ને ટોપી રહી ને, આ ટોપીમાં જ શાક જાય.
હા,
બાપ નામ કેદું નો શાક હતો મને એમાં.
એ ગોબર,
હા
પુષ્પાની હારે રહેવા વાળા છે ને કોઈ દી ગદ્દારી નથી કરતા. પપ્પુડો રહ્યો એ વફાદાર માણસ છે મારો.
ના ના, ડોરા કાતરે મારો દીકરો શાક તો મને માથે જ જાય.
એ એની ઉપાધિ તું ન કર, પૈસા લાવ.
હા હાલ.
અને હા ભાઈ,
હમ
મેડમ નવી હતી,
તમને શું ખબર? હા, એક મેડમ હતા.
હાલે આ તારા પૈસા અને તું સટે કર.
હા, તમારું શું થાય?
મારું એ હું જોઈ લઈશ, તું નીકળ ફટોફટ.
કરે
જાવ તું હવે.
એ
કર.
પપુડિયા, ફટોફટ અહીંયા આવ.
હા બોલો,
આપણી પાસે પૈસા આવી ગયા છે.
પૈસા આવી ગયા?
લાકડા ફટોફટ હંતાડ, પોલીસ આવે છે.
હા
ફટોફટ લે, હંતાડ હંતાડ ફટોફટ. હાલ મારી હારે હાલ. એ પપુડિયા, હેઠો બેસી જા.
હા પુષ્પાભાઈ, અહીંયા આપણે કેમ આયા?
એ પપુડા, આમ પોલીસ દેખાય હે?
હા હા દેખાય જો પોલીસ વાળા.
મેડમ, આ જો નહીં પુષ્પા હે, આ રોઈ.
અરે ઈ
આ આ એનો માણસ હે, આ રોઈ, આ એનો માણસ.
આય પુષ્પા, તારી છે ને હું કેદુની તલાશ કરતી હતી અને આજ તું હાથમાં આવી ગયો.
મેડમ, પુષ્પાની તલાશ ન કરવી પડે, પુષ્પા સામેથી જ આવી જાય છે. મેડમ, પુષ્પા ભાઈ નું નામ સાંભળ્યું હે તમે?
બહુ સાંભળ્યું છે.
તમે તો હજી આ ઇલાકામાં નવા નવા છો. તમે જે પુષ્પાને પકડવા આવ્યા હોય ને એ પુષ્પા પકડાય છે નહીં તમારે.
અરે તો બોલે
હે પુષ્પા, તારું છે ને બોલવાનું વધતું જાય છે હો. તું છે ને બોલવાનું બંધ કરી દે. હું ઠેઠ હરિયાણાથી આવી છું અહીંયા તને પકડવા હાટું.
પંજાબ થી પણ એક સાહેબ આવ્યો તો પુષ્પાનો એક વાળ પણ ન ઉખાડી શક્યો.
અને મેં વાત સાંભળી છે કે આટલા ઇલાકામાં છે ને લાકડા છોડીનું નામ તારું આવે છે.
મેડમ, તમને એકય લાકડું શ્યાય જડે તો ગોતી લ્યો જંગલમાંથી. અને આમ જો એક પણ લાકડું તમને આ જંગલમાંથી જડે તો આ પુષ્પા રહ્યો ને આજથી ગિરફ્તાર થઈ જાય છે.
મેડમ, આપણે સબૂત વગર તો આને ન પકડી શકીએ.
હા, એ વાત હાચી હો તમારી જમાદાર.
તમારો જમાદાર રહ્યો ને એ બહુ મને ઓળખે છે સારી રીતે. મેડમ, મારી વાત માનો, આ ઠેલામાં છે ને રોકડા છે, તમને પોહાય એટલા કાઢી લ્યો.
ના, લો લઈ લ્યો.
પુષ્પા, આ તો જવા દઉં છું. જેદી તું મારા હાથમાં આવી ગયો ને તેદી છે ને તને મૂકીશ નહીં, યાદ રાખજે.
મેડમ, હું તો હજી કહું રોકડા ગણી લ્યો, તમારેથી કાંઈ નહીં થાય હો.
હા, અત્યારે તો જાઉં છું, પકડી લઈશ ને ત્યારે તો તને મૂકીશ નહીં. આ ટાંટિયા દેખાશે ને એ બટકી જાય છે.
મેડમ, મેડમ, પૈસા ગણી લ્યો, હજી કહું છું.
તો મેડમ લઈ જાઓ હે આપણે.
થેલો જ લઈ લેવો છે.
કાંઈ વાંધો નહીં મેડમ, લઈ જાઓ લઈ જાઓ.
ચાલો જમાદાર.
પુષ્પા પાસે એવા ઘણા બધા ખોખા પીડ્યા છે. એ પપુડિયા,
હા,
આ મેડમમાં કાંઈક તો હે ને ખાસિયત છે જ.
હા,
પુષ્પાને ચેલેન્જ કરી છે.
હા,
પપુડિયા, મારે હવે છે ને દિમાગ જાજો દોડાવવો પડશે,
થોડાવો જોશે દાદો.
દોડાવવો પડશે, નકર આ મેડમ હશે ને મને મૂકશે નહીં, સમજાણું?
હા હા, સમજાણો.
બાકી આપણો ધંધો બંધ નથી કરવાનો, ગમે થાય રાત દી મારે એક કરવા પડે તો હું કરવા તૈયાર છું. આપણું
ધંધો બંધ કરવો નથી, આપણે ચાલુ જ રાખવો છે.
કામ ચાલુ રાખો.
હા, હાલો.
હાલ મારી હારે.